મડી કમલેશ ભાઈ, માં તું આટલું વરહ નહીં આવું તો આવતા વરહ અમારી ઉંમર થઈ જાહ, એટલે દુનિયાનો કોઈ સરકારી કાગળિયું અમારા કાગળિયે સહી નહીં કરે માં. આ 2025 ઉતરશે, 26નો દાડો આવશે માં. 26માં સરકારી નોકરી નહીં હોય, સમાજ હારું ઘર ખોરશે, હારી ગાડી ખોરશે, હારી નોકરી ખોરશે, તો સભાવાળો રૂપિયો નોખશે, નહીતર કોઈ રૂપિયો નોખશે નહીં માં. એ દાડો મારી શિકોતર તું વેલી આવજે, તું ગઢ પાવાની કારકા મારી આશાપુરા મારી જોગણી વેલી આવજે માં. નહીતર તારો દીકરો કોકનો કૂવો કરશે, કોકની કેનાલ કરશે, તો તને નિહાકો લાગશે બાપો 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 લાગશે બાપો બાપો લાગશે. પણ સભાવાળો દીકરા થતો એવા થાજો. ચેલૈયા કુંવરની નોની ઉંમર હતી બાપા, પણ જેદારો શેઠ સગારસાનો અવતાર મળ્યો ને શેઠ સગારસાના ઘેર પ્રભુ જાતો જાત પરીક્ષા કરવા આવ્યો હતો. દુનિયામાં દુકાળ પડી ગયો છે, શરીરે રક્તપિત્તનો રોગ ધારણ કર્યો છે, જોશીડાનું રૂપ લઈને મારો પ્રભુ શેઠ સગારસાના ઓગણ આવ્યો છે. શેઠ સગારસાનો નિયમ એવો હતો, કોક ભૂખ્યાને જમાડું પછી જ બોનું જમવું. ત્રણ ત્રણ દાડાના ઓના વીતી ગયા છે, આ બે મેઘનો વરસાદ ગરજી રહ્યો છે, કોઈને જમાડ્યા નથી ને પોતે જમ્યા નથી બાપા. કિરણ ઢોલી એ વેળા ચેવી હશે, વાળો ને સમો ચેવો હશે. એ દાડો મારો પ્રભુ પરીક્ષા લેવા બેઠો હોય ને ચારે દિશાના વાયડા વહી જતા હોય. પ્રભુ બોલ્યો, આ હાથ પકવન મારે નથી જોતો, મને તો માંસ માટી આલે તો તારું ભોજન સ્વીકારું, નહીતર ભોજન ના સ્વીકારું. પણ બાવજી માંસ માટી એટલે જવી માજી, તમારો એકના એક દીકરો ખોણીએ કૂટો અને એનું ભોજન બનાવો તો હું જમું. એ માવતર ચેવો હશે, એ બાપ ચેવો હશે. વગર ઓખમાં પોણી લાયા વિના ચેલૈયા કુંવારની નિશાળે બોલાવા મોકલ્યો છે. જોજો પ્રભુ જેવી કરામત કરી રહ્યો છે. પ્રભુએ નોના છોકરાનું રૂપ લીધું, ચેલૈયાની નિશાળમાં જઈને બોલ્યો, ચેલૈયા આજ ઘેર જાશો નહીં ને તમારો માવતર તમને મારી નોખશે.
એટલે ચેલૈયો બોલ્યો, દીકરા થો તો ચમ કહું છું ચેલૈયા જેવા થાજો. ભુવાજી ચેલૈયો બોલ્યો કે મારું માવતર મન મારી નોખતું હોય તો એમાં પ્રભુનો માર્ગ હશે, નીતિનો માર્ગ હશે, નહીતર મારું માવતર મન ના મારી નોખે ભાઈ. ચેલૈયો રાજી ખુશી ઘેરે આવ્યો. પ્રભુ એટલું બોલ્યો તો તમારા દીકરાને ખોણીએ કૂટો, એટલે હાલડું ગાવાનું પોખે પોણી ના આવું જોવો બાપા. એ માની ભુવાજી વેદના ચેવી હશે. હાલડું ગાતા ગાતા પોતાના દીકરાને કિરણ ઢોલી ખોણીએ કૂટ્યું હશે બાપા. એ સમો જેવો હશે. પણ કનુજી ભોજન થાળીમાં ભોજન પીરસ્યું એટલે પ્રભુ ભોજન થાળી આગી ઠેલીને એવું કહેવા માંડ્યો કે તમારા ઘરનું ભોજન ના જમવું, કારણ તમારા ઘેર ઓજિયા મેણું છું, હું તમને જમવું નહીં. તમારો એકનો એક દીકરો તમે ખોણીએ કૂટ્યો છે. એટલે શેઠ સગારસાના ઘેરથી રોની સંગાવટી એવું બોલી, જોજો ખોટું બોલશો નહીં, હાથ મારશે મારા પ્રભુએ મારા ઘેર પેટે આલ્યા હોય, હાથ હાથ માસ મારા પેટે જતા હોય, લાવો શરીર જો પેટ કાપી અને તમને દેખાડું હું વજી નથી, એવી તમને માતાએ બોલી હોય બાપા. એ દારો પ્રભુ એવું બોલ્યો, કરણ રાજાના અવતારમાં તમે હોનાનું ધોન કર્યું હોય, કોઈને જમાડ્યા ના હોય, એટલે તમને શેઠ સગારસાનો અવતાર આલ્યો હોય, પણ શેઠ સગારસાના અવતારમાં તમે પાર પડી જા. આ ચેલૈયા જેવો કુંવર તમારો નોમ રહી જા. આ શેઠ સગારસાની કાળીઓ કરજુ ગાવશે, કડી આકાર આવશે, એમાં તમારી વાહ વાહ થશે. એટલે મયુરભાઈ તમને આવો માવતર મળ્યો ભાઈ, આજ વિદેશના માર્ગે જાશું, પણ કોઈ દાડો માવતર ન બોલતા નહીં. જેને ઓગળી પકડીને તમને દુનિયા બતાવી એને કોઈ દાડો બોલતા નહીં, તો મારી શિકોતર રાજી રહેશે બાપા, રહેશે બાપા, રાજી રહેશે બાપા, રાજી રહેશે બાપા. આવો આવો મારી કારકા તમે રમવા આવો ને, બોલો બોલો મારા દેરા તમે મોડ માલજો ને. વાર તો વેરા વારજે, તાર તો પેઢી તારજે, કિશન ભાઈ મારી કાળકા આવજે.
આવો આવો માના દેરાયાઓ ને મારી પાવાગઢની મહાકાળી રમવા આવો માં. તું બેઠી હોય તો દવા ગોળી નો વાળો ના આવે, તું શિકોતર બેઠી હોય તો ઘરના ખૂના બેહવાનો ચૌહાણ આપરા વાળો ના આવે ભાઈ, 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 ભાઈ. વાણ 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 મારી વાણે વાણ, તાણ તાણ તાર મારી પેઢી રે તાર. ઓહો, વાળ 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 મારી વેળાને વાળ, તાણ તાણ તાર મારી પેઢી રે તાર, મારા ચૌહાણની વેળાને વાળ, વેળાને વાળ, વેળાને વાળ. એ તું નહીં વાળે તો બીજું કોણ વારશે? એ તું નહીં તાળે તો બીજું કોણ તારશે? એ તું નહીં વાળે તો બીજું કોણ વારશે? એ તું નહીં તાળે તો માતા બીજું કોણ તારશે? એ સીજાડી તાલાવાડીમાં સવાસોયો પાણી રે, પાણી રે, પાણી રે.